ભુવાજી કરોડ નો બંગલો હોય પણ બંગલામાં રેનાડો ના હોય તો કબૂતર માળા કમા. એ બહો વિગોનું પાહે તું હોય, એના દોના થયા હોય, ખાનારો ના હોય તો કોઈ હળો લાગે ભાઈ. ગોમના શેમારા મુકેશ ભુવા હવા હો ગાયો નો વાડો હોય, હવા હો ગાયો વાડા ઊભી હોય, પણ ચારનારો ગોવાર ના હોય તો હવા હો ગાયો ને હાકા નાખમાં. એ બાર મહિને ભરેવનો રક્ષાબંધન નો દાડો આયો હોય, હાથ હાથ ગુનો ન દાતણની ચીરી જેવો એ ભઈ ના હોય, એ હાથ ગુનો ન વીરાના નોમનો વળતો આવે ભાઈ. આશમાં બેઠી છે પટેલ ઠાકોર કે માતા ધૂણી બોલા, માગો તમને માગેલું આલું. એ પોચડાના મહેમાનો આ મોનવી બંગલો માગા, ગાડીઓ માગા ભાઈ, પણ અમે એવું કહીએ છે દેવ જોડે માગો તો એટલું માગજો, મા એમને દૂધ બાજરી દીકરા યાદ ને.